મારું નામ જયમીન કિશોરભાઈ સિંગડિયા છે. હું પરેશનગરમાં રહું છું અને મારી ડોટરનું ડોટરને આજે આરબીએસકે દ્વારા પ્રાથમિક તપાસ સ્કૂલમાં જે થતી હોય એના દ્વારા મને જાણવામાં આવ્યું હતું કે તમારી છોકરીને હૃદયમાં કંઈ પણ પ્રોબ્લેમ છે, જેથી કરીને મેં આની તપાસ જે ભાવસિંહજી હોસ્પિટલ, આપણી સરકારી હોસ્પિટલ છે, ત્યાં મેં તપાસ કરાવીને ત્યાંથી મને કીધું કે તમે યુએન મહેતામાં જાઓ અને આરબીએસકે દ્વારા મને જે સંદર્ભ કાર્ડ બાળકો માટેનું હોય છે તેની પણ મને એ લોકોએ વ્યવસ્થા કરી દીધી હતી. અને યુએન મહેતામાં મેં મારી છોકરીની ટ્રીટમેન્ટ કરાવી, એનું ઓપરેશન કરાવી, સક્સેસફુલ ઓપરેશન બી થઈ ગયું અને આજે એ એને કોઈ પણ જાતનું કંઈ પણ પ્રોબ્લેમ વગર આજે એ અહીંયા મારી સાથે રમે છે. જેથી કરીને મારી જે પબ્લિક, જે પોરબંદરની પબ્લિક છે અને જેના બાળકો નાના છે ને જેને કોઈ પણ જાતનો હૃદયનો પ્રોબ્લેમ છે, એ નીડર થઈ સંદર્ભ કાર્ડનો ઉપયોગ કરી ગુજરાતની જે આ સેવા છે એનો ઉપયોગ કરી અને એનું ઓપરેશન કરાવીને બાળકોને સ્વસ્થ રાખો. અને આ ઓપરેશન આરબીએસકે અને ગુજરાત સરકાર દ્વારા જે ઓપરેશન મને ફ્રીમાં થઈ ગયું છે, કોઈ પણ જાતનો એક રૂપિયાનો મને ખર્ચો નથી થયો. અને એમાં મને સપોર્ટ કરનાર ડૉક્ટર રશ્મિબેન પોપટ અને જીતેન્દ્રભાઈનો મને ખૂબ જ સપોર્ટ મળ્યો છે આ બાબતે, અને એનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ગુજરાત સરકારનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી દીકરીને આજે સ્વસ્થ થઈ ગઈ છે સંપૂર્ણપણે અને ઓપરેશન પણ સંપૂર્ણપણે થયેલ છે.